ખાંભી કથા, પાળિયા કથા, સતી સતિયા કથા, પત્ની અન્યના પ્રેમમાં હોવાનું જણાતા પત્નીને પ્રેમીના હાથમાં સોંપાતા કોઈ ઉદારચેતા પુરુષની અસાધારણ ઘટના, આવી ઘણી બધી કથાઓ છે કે જે બધી જ કથાઓ લોકકથાના કુળની છે. આ કુળની દ્રષ્ટિ, સ્વરૂપ અને પ્રકાર અલગ અલગ હોઈ શકે, એમ છતાં પણ આજે તે અનેક ગામ, સ્થળ, નાના મોટા ધીંગાણા, છૂટી છવાઈ અસાધારણ જીવન દ્રષ્ટિ અને અભિગમ પ્રકટ કરતી ઘટનાઓ, આ બધું જ ઇતિહાસ અને સમાજશાસ્ત્ર માટે સામગ્રી રૂપ છે. જે તે જતી સતીની કથાઓ છે, ધીંગાણા બારવટાની કથાઓ છે, ખાંભી, પાળિયા અને દેરી સમાધિ સંલગ્ન કથાઓ છે, એ દંતકથાઓ છે અને એને ઇતિહાસને ચકાસવાના વૈવંચા અને બારોટના ચોપડાઓ છે. આ બધા જને તપાસી અને આ બધી જ ઘટનાઓ છે એને ઐતિહાસિક રૂપ આપવું જ રહ્યું, કારણ કે ત્યારે જ ખબર પડશે કે કઈ લોકકથાઓ છે, કઈ દંતકથાઓ છે અને કઈ કથાઓ એક્ઝેક્ટ ઇતિહાસની સાથે સંબંધ ધરાવે છે. અનેક લેખકો અને સંસ્થાઓએ અનેક વંશો, કુળો, શાખાઓ વગેરેના ઇતિહાસને અક્ષરબદ્ધ કરવાનો પ્રયાસ કરેલો છે. કારણ કે થાય એવું કે ક્યારેક ક્યારેક અમુક લેખકોએ પણ ક્યાંક હેતુપૂર્વકના અર્ધસત્યો, અસત્યો, વિકૃતિકરણ કે કંઈ કલ્પનાના અંશો પણ ઉમેરેલા હોય, પરંતુ અભ્યાસની દ્રષ્ટિએ સામાજિક ઇતિહાસ કે બૃહદ સમાજના સ્થિરત્યોને પ્રગટ કરતા ઇતિહાસ તરીકે આપણે કલ્પના અંશોને ના લાવી શકીએ, કારણ કે ઇતિહાસ એ કલ્પના નથી, પરંતુ સત્ય હકીકત છે. અને આમ પણ કહેવાય જ છે કે જેના અસ્તિત્વ છે એના ઇતિહાસ જરૂર છે. અને આ ઇતિહાસ શોધવા માટેનું મુખ્ય પરિબળ એટલે આપણી લોકકથાઓ. આવી જ એક સરસ મજાની લોકકથા આજે આપણે સાંભળવાના છીએ અને એ વાત હસુ યાજ્ઞિકે પોતાની બુકમાં સંપાદિત કરેલી છે. વાતની શરૂઆત કંઈક આવી રીતે થાય. અરે ઓ મોતિયાર, ઓ હળખેડુ, અલકાપુરની વાટ બતાવીશ કે? નાળિયામાંથી પસાર થતા એક વટે માર્ગુએ પડકાર કર્યો. એટલે પેલા ખેડૂતે કીધું કે ભાઈ, હામું ખેતર દેખાય જ ને, ઈ જ અલકાપુર. હળ ખેડૂતે હળ ઊભું રાખી અને જવાબ આપતા આગળ કીધું, ગામ તો ભાગી ઉજ્જડ થયુંસ, પણ હાલ તો ગભાણને હું ખેતર ખેડૂસ. ઉપરના શબ્દોથી વટે માર્ગુના હૃદય પણ સખત ઘા આવ્યો. એના પેટમાં ફાળ પડી અને એ એકાએક બેભાન થઈ અને ધરતી ઉપર ઢળી પડ્યો. વટે માર્ગુની વિષમ સ્થિતિ જોઈ પાણીની બતક લઈ હળ ખેડૂત એના તરફ દોડ્યો અને એના માથા ઉપર થોડું પાણી રેડ્યું તથા થોડું એના મોઢામાં નાખ્યું. ભયા, મરદ જેવા મરદ થઈને આમ ચૂથરો કેમ ફાડોસ? જરા હિંમત તો રાખો, ટટ્ટાર થાવ. આ ગામમાં તમારું કોઈ હગુવાલું હતું કે? ભાઈ, હું આ ગામનો જ રહીશ છું, રડતા રડતા વટે માર્ગોએ જવાબ આપ્યો. જાતનો રબારી છું, વખાનો માર્યો માલ લઈને હું દેહમાં ગયો તો કમનસીબે ત્યાં હું એક નદીના પૂરમાં તણાણો.
મને ગોઝારા જમોએ નો હોંઘર્યો. ડુસકા ખાતો ખાતો એ બોલવા લાગ્યો. મને એક તણાતા ઝાડનો ટેકો મળવાથી હું દરિયા સુધી તણાતો ગયો. ત્યાં મને એક ગોરા લોકોના વાણે બચાવી લીધો. એ લોકો મને એના દેશમાં લઈ ગયા. ત્યાં મારે 20-25 વરસ રહેવું પડ્યું. અને એની આંખમાંથી દડ દડ આંસુ ટપકતા હતા. ભાઈ, આ ધરતીને છોડે તો 25 વરસ થઈ ગયા. મને મારી ઘરવાળીની દયા આવેસ. એ બિચારી મારા વિના ઝૂરી ઝૂરીને મરી ગઈ હશે. ભાઈ, હામો ટેકરો દેખાય જ ને ત્યાં જ અમારો નેહડો. આ જગ્યાના કાંટાય મને ઓળખે છે. મારા બા સ્નેહી ધના પગી હારે પીપર નીચે તો અમે ખૂબ રમેલા. કોણ? કાના કાકા કે? એ જ ધના પગીનો દીકરો હું ઉગરો. જુઓ, સામેથી શેરડા પૂરી મારો બાપ આવે જ છે. પોતાના નાનપણના ભેરુને જોઈ પગીએ દોટ મૂકી. બંને મિત્રો ખંભે ખંભો અડાડી ખૂબ હર્ષથી ભેટ્યા. ભાઈ, તારી બાયડી તારા માટે ખૂબ રડતી હતી. તારી ખૂબ રાહ જોઈ ભાઈ, 15 વરસ સુધી રાહ જોઈ. એ આખરે ડામ બેઠી. ભાઈ, પ્રભુએ તારી રાધા કાનની જોડી છાજવા ન દીધી. ધના પગીની આંખ પણ જળભીની થઈ. થોડા દિવસ ઉપર એકલી મળી હતી અને હજુ પણ એ તને સંભાળેસ હો. કાનો પોતાના કુટુંબની અવદશા સાંભળી મુક્ત કંઠે રડવા માંડ્યો. ધના પગીએ તેને આશ્વાસન આપી અને શાંત પાડ્યો. કાનાની મીઠી પરોણાગત કરી એને ઠંડો પાડવા ધના પગીએ ઘણા પ્રયત્નો કર્યા, પણ એ શાંત પડ્યો નહીં. એને કોઈ પણ હિસાબે રાધા સિવાય ચેન નહોતું પડતું. પોતાનો આત્મો તૃપ્ત કરવા એ કડી શહેરમાં આવ્યો. જુવાનીની રાધા અને હાલની રાધામાં ઘણો તફાવત હતો. જોકે હૃદયથી રાધા તો કાના દેસાઈની જ હતી, પણ હાલ તો એ પારકી થઈ ગઈ હતી. હવે એની સાથે એકાંતમાં મળવું એ પણ ચોરી, એમ કાનો સારી રીતે સમજતો હતો. પોતાની પ્રિયતમાના થીંગડે સાંધેલ સંસારમાં હરકત ન આવે એ માટે એણે થોડા દિવસ જંગલ સેવ્યું અને બંને પ્રેમીઓ જંગલમાં મળતા. રબારી, તારા માટે મેં કેટલું વેઠું એની તને ગમશે? એક દિવસ રાધા એની પોતાની આપવીતી કઈ ઠપકાવતી હતી. માથે ડુંગરા ઉગ્યા તા અને દુઃખની નિશાની રેત. 15 વરસ સુધી તો તારા જીવતા મેં રંડાપો પાડ્યો. સગાવાલા સર્વ મને ચૂંટી ખાવા લાગ્યા. આખરે મારે એક ભવમાં બે ભવ કરવા પડ્યા. જો કે આ દેહ તો પારકો છે, પણ કાળજું, કાળજું તો તારું જ છે હો. હશે, જેવી ભગવાનની મરજી. પ્રભુ તને સુખી કરે એ જ મારી ઈચ્છા છે. હવે આ ભવે નહીં તો આવતા ભવે આપણે જરૂર એકબીજાના થાશું. કાના, આપણી વાત કડીમાં ચર્ચાય હાલ તો છે. સરકાર પણ કૂડા કામ કરનારને જીવતા ચણી લેસ. માટે તારે મારે રામ રામ હો. થોડે દૂર ઝાડીમાં લપાયેલ કોટવાલ પોતાના માણસો સહ ત્યાં આવી પહોંચ્યો. હવે તમે જાઓ છો ક્યાં? તમને તો જમ સિવાય બીજું કોઈ હંઘરે એમાંય નથી. આ પ્રમાણે બોલી અને બંનેને સાંકળે બાંધી લીધા.
થોડા દિવસ બાદ એમના વિરુદ્ધ કામ ચાલ્યું અને બંનેને જીવતા ચણી લેવાની શિક્ષા કરવામાં આવી. જો કે આ ઘટનાને 400 વર્ષ થયા છે, એમ છતાં આ બંને પ્રેમીઓની પ્રેમ સમાધિ રૂપ બે મિનારા હાલ પણ આ વાતની પ્રતીતિ પૂરે છે. આ પ્રેમ મિનારાના ગગનચુંબી શિખરો જાણે કે બે પ્રેમીઓ હસતા હોય એમ ચાંદની રાતમાં તેજના ફૂલડા વેરે છે. તમે જો ઉત્તર ગુજરાત બાજુના હોવ અને આ વાત ક્યારેક સાંભળી હોય કે આ સ્થળ ક્યારેક જોયું હોય તો કમેન્ટ દ્વારા જરૂર જણાવજો, કારણ કે ઉત્તર ગુજરાતની વાતો એટલી બધી આપણી પાસે છે નહીં. હા, એના ઇતિહાસ ઘણા બધા હશે. ઝવેરચંદ મેઘાણીએ પણ નોંધેલું છે કે હજુ કોઈક એવો નરવીર ઉત્પન્ન થાય અને એ બધી જગ્યાઓની મુલાકાત લે અને આ ઇતિહાસને ઉજાગર કરે એ વાત અલગ છે, પણ આપણી પાસે એના એટલા ઇતિહાસના સોર્સ નથી. એટલે જો તમે કંઈક નવી વાત જાણતા હોવ તો તમે અમને જરૂર જણાવજો, ઈમેલ દ્વારા, ફેસબુક પેજ દ્વારા કે ઇન્સ્ટાગ્રામ પેજ દ્વારા. અમારો ઉદ્દેશ રહેશે કે એ વાત વધુમાં વધુ લોકો સુધી અમે પહોંચાડી શકીએ. મિત્રો, જો તમને આવી વાત સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ઘણા બધા લોકો એવા છે કે જે વિડીયો જોવે છે એમ છતાં ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. તમે જો ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો અમને પણ મોટિવેશન મળશે કે આપણે ઘણા બધા લોકો સુધી આપણી આ લોક સાહિત્યની વાતો પહોંચાડી શકીએ છીએ અથવા તો એ લોકોને આપણી વાત સાંભળવામાં રસ છે. તમારા સગા સંબંધી કે પછી મિત્રોની સાથે પણ વિડીયો શેર કરજો, જેથી આપણું આ ભવ્ય ધરોહર સમૂહ લોક સાહિત્ય વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે.